દેવગઢબારીયા નગરના કસ્બા વિસ્તારમાં મોહરમના તહેવાર નિમિત્તે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. આ તારીખ 17/7/2024 બુધવારના રોજ સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ, દેવગઢ બારિયા નગરના કસ્બા વિસ્તારમાંથી જુલુસ કાઢી નગરના સમડી સર્કલ, બસ સ્ટેન્ડ, કાપડી કબ્રસ્તાન થઈ માનસરોવર તળાવ ખાતે પહોંચ્યો. મોહરમ એ હઝરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ પણ રાખવામાં આવે છે અને જુલુસ દરમિયાન તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગીઓ બનાવીને નિયાજનું આયોજન કરી પુણ્ય મેળવે છે. તેમજ હઝરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગારીને જુલુસ કાઢવામાં આવે છે. આવા સમયે કસ્બા જમાતના તમામ મુસ્લિમ ભાઈઓ સાથે મળીને તાજિયાનું આયોજન અને સાથ સહકાર આપી જુલુસ કાઢી માનસરોવર તળાવમાં ઠંડા કરવામાં આવે છે. મોહરમના તહેવાર નિમિત્તે જુલુસમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દેવગઢબારિયા પોલીસ ટીમ પણ ખડે પગે ઊભા રહી ફરજ નિભાવી હતી.
મારું નામ અરબ મોહમ્મદ નિશાર, મુસ્લિમ પંચ કસ્બા દેવગઢ બારિયા સેક્રેટરી. આજ રોજ મોહરમ પર્વ નિમિત્તે બપોરે નમાજ પડીને 7 મોહરમ ત્યાંથી મસ્જિદ આગળથી એમના રૂટ પ્રમાણે ભેદરવાજા થઈ, પાથલા રોડે થઈ અને કાલેસબાવા થઈને માનસરોવર પર એમનું વિસર્જન કરવામાં આવ્યું. અને એના માટે ગામ લોકોનો પણ સારો સાથ સહકાર રહ્યો, પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ સારો સહકાર રહ્યો અને નગરપાલિકા દ્વારા જે પણ આયોજનો, લાઇટોનું બધું જોરદાર આયોજન કરી અને સારી વ્યવસ્થા કરી આપી તે બદલ નગરપાલિકાના લાઇટ માટે હું ઇશ્તિયાકભાઈનો પણ આભાર માનું, આપણા દેવગઢ બારિયાના પીએસઆઈ સાહેબનો પણ આભાર માનું અને ફાયર બ્રિગેડ તરફથી જે જહીરભાઈ હતા તેમનો પણ હું આભાર માની અને મુસ્લિમ પંચ કસ્બા તરફથી હું સરસ શાંતિથી આ પર્વ ઉજવાયો તે બદલ હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું.